બધા ભાઈને જય માતાજી, જય શ્રી રામ. આજે એક નાનો એવડો વીડિયો બનાવો તો એટલે આજે આપણે પાછો એક વીડિયો બનાવ્યો છે. આપણે એક વીડિયો રામનેમમાં બનાવ્યો હતો, એ આપણે રામનેમમાં આજે છે હનુમાન જયંતિ, તો મને એમ થયું કે આજે એક નાનો એવડો બ્લોગ બનાવી દઉં, કેમ કે મારે યુટ્યુબની અંદર આપણે થોડોક પ્રોબ્લેમ આવી ગયો તો આપણે એ સોલ્વ થઈ ગયો છે. તો યુટ્યુબની અંદર પણ આપણા વીડિયો જાય છે, તો એમાં પણ આપણે વ્યૂઝ મળે છે. તો અમુક લોકો કોમેન્ટની કરે છે કે કે ભાઈ સારા વીડિયો બનાવો તો અમારી પાસે પણ પહોંચાડજો, તો હું તક ફરવા જાય એટલે ના મોટા બધી બ્લોગ બનાવીશ. તો આવી રીતના મને જેવી રીતના સપોર્ટ કરો એવી રીતના બધી ભાઈઓ સપોર્ટ કરજો. યુટ્યુબની અંદર થોડીક મહેનત કરવી પડે તો એમાં થોડુંક આપણે આગળ વધી શકીએ. મહેનત વગર તો કોઈ વસ્તુ થવાની નથી. તો જેવી રીતના મને સપોર્ટ કરો એવી રીતના મને સપોર્ટ પણ કરજો. યુટ્યુબની અંદર આપણે વ્યૂઝ પણ ઝાઝા મળે છે, આપણે સબસ્ક્રાઈબર તો ચાલુ છે વધવાના. તો આવી રીતના મને યુટ્યુબની અંદર પણ થોડોક સપોર્ટ બધા ભાઈઓ કરજો. ફેસબુકમાં પણ આપણા વીડિયો છે, ઇન્સ્ટાગ્રામમાં પણ વીડિયો છે. આપણે આજે મારે એક નાનો એવડો હતો કે આજે હનુમાન જયંતિ છે, તો આજે એક નાનો એવડો બ્લોગ બનાવી દઉં. તો આવું હું તક ફરવા જાય એટલે એક નાના એવડો મોટા બધી બ્લોગ બનાવીને આમાં યુટ્યુબની અંદર મેલી. તો જેવી રીતના મને સપોર્ટ કરો એવી રીતના સપોર્ટ કરજો. મારે વોચ ટાઈમ ચાર હજાર ઘંટાનો વોચ ટાઈમ મારે પૂરો કરવાનો છે, તો તમારા બધીના સપોર્ટથી જરૂર પૂરો થઈ જશે, મને પૂરો વિશ્વાસ છે. તો આવી રીતના મને સપોર્ટ કરજો બધા ભાઈઓ. જય માતાજી, જય શ્રી રામ.